વાંકાનેર તાલુકાના દિઘલીયા ગામે દીપડા દ્વારા પશુઓનું મારણ કરવામાં આવ્યું. વંડામાં રાખવામાં આવેલ પશુઓ પર મોડી રાતે દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક બકરી સહિત ત્રણ ઘેટા મૃત્યુ પામ્યા હતા તેમજ અન્ય બે પશુઓને ઈજા થઈ હતી. રિપોર્ટર આરીફ દિવાન, Vatsalya Samachar, વાંકાનેર.
ખોરજિયા નૂરમાં દલાવદી.
ગામ?
દિઘલીયા.
અચ્છા સાહેબ, આજે દિઘલીયા ગામમાં જે પશુઓનું દીપડાએ મરણ કર્યું છે અને ઈજાગ્રસ્ત કર્યા છે તેવા રિપોર્ટ છે, એ બાબતમાં તમારા જ છે કે શું?
મારા પોતાના જ છે.
હા.
એટલે ચાર ઘેટા છે અને એક બકરી છે અને એક પાડી. અને અત્યારે ફોરેસ્ટ ખાતાની ટીમ આવી ગઈ છે અને એની રીતે એ કાગળિયા બધા કરે છે અને મને જે સરકારી સહાય મળવા બાબત હોય મને મળે.
અચ્છા, કેટલા પશુઓ મૃત્યુ પામ્યા છે અને કેટલા ઈજાગ્રસ્ત છે?
બે ઈજાગ્રસ્ત છે, એક પાડી અને એક ઘેટી મોટી, અને ચાર મરી ગયા છે.
ચાર મરી ગયા છે.
હા.
અમારે લુણસરિયા બોકડથંભા બાજુનો સીમાડો છે, લુણસરિયા ને બોકડથંભા, ત્યાં દિઘલીયા લુણસરિયા બેનો સીમાડો છે. ત્યાં કાલ બનાવ બન્યો છે રાતનો. ત્રણ ઘેટા મારી નાખ્યા છે, એક ઘેટું હજી ઘાયલ છે, એક બકરી મારી નાખ્યું, એક પાડું, બરાબર. આટલું થયું એટલે જોખમ તો છે જ. એ પહેલાં વાત તો નીકળી હતી નહીં આવ્યા દીપડા ને આ એકાદો દીપડો ના હોય, કારણ કે ચાર પાંચ જનાવર મારી નાખ્યા, ત્રણ ઘેટા, એક ઘાટું હજી અધમું હોય, એક બકરી મારી નાખ્યું, એક પાડું છે, બરાબર. એટલે જોખમ છે ને ફોરેસ્ટ આનું તાત્કાલિક પગલાં લે ને આને જેમ બને એમ પકડે તો સારું. એને જે ખેડૂત માટે મોટો જોખમ છે, રાતના પાણીવાળા જાય વાવું જતા હોય એટલે એના માટે મોટો જોખમ. જેમ બને એમ તાત્કાલિક તંત્ર આના માટે પગલાં લે એવી અમને અપેક્ષા છે.
આજે સવારે હું દુકાન ખોલીને દુકાને આવ્યો એટલે મને એ ખેડૂતનો ફોન આવ્યો, એ કે સરપંચ સાહેબ, મારા વાડામાં જંગલી જાનવર કાંઈક ગળી ગયેલું છે અને ત્રણ ઘેટા, એક ઘેટી, એક વાછડી, ઓલા વાછડીની પાડું, કુલ પાંચને ચારનું મરણ કર્યું છે અને બેને ઈજા પહોંચાડી છે. જોયું પછી મેં ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કર્યો. ફોરેસ્ટ ખાતાવાળાએ આવીને પંચનામું કર્યું. પંચનામું કરી અને એ લોકો એની વિધિ કરીને ફોર્મ ભરીને કે અમે સરકારમાં દરખાસ્ત કરી છે, ખરેખર આ જંગલી જાનવરનું મારણ છે, બરોબર. એટલે અત્યારે છેલ્લા 3-4 દિવસ થયા દિઘલિયાના ખેડૂત સીમમાં જાય એટલે જંગલી જાનવરના ત્રાસના કારણે ઘણા બધા ખેડૂત એવું કહે છે કે રાતે અમે દીપડો જોઈ છીએ, દીપડો જોઈ છીએ, સીમમાં રખડે છે. તો આની વિશે મારે એટલું કહેવાનું છે કે તમારા મીડિયા થ્રુ સરકારમાં કંઈક એવી રજૂઆત કરો કે આના કાંઈક પિંજરા મેલે અથવા ખેડૂતોને દિવસની વીજળી આપે. ખેડૂતો એકલા રાતે ખેતીવાડીમાં પાણી વાળતા હોય છે, બહુ હેરાન થાય છે અને ડરી ડરીને ખેતી કરે છે. એટલે ખાસ કરીને મારી એ ભલામણ છે મીડિયાને કે તમે આ સરકારમાં રજૂઆત કરીને ખેડૂતને દિવસનો વીજળીનો પાવર ખેતીવાડીમાં પૂરી પાડે.
મારા ગામની બાજુમાં દિઘલીયા ગામ આવેલ છે. તેમાં રાત્રે દીપડાએ 6 પશુઓ ઉપર હુમલો કરેલ છે. તેમાં 4 પશુઓ મૃત્યુ પામેલ છે અને 2 પશુઓ ઈજાગ્રસ્ત છે.
તો તમે એ બાબતમાં શું કહેશો?
હું એ બાબતમાં કહેવા માંગુ છું કે વન વિભાગે તાત્કાલિક આ દીપડાને પાંજરે પૂરવો જોઈએ, જેથી બીજા લોકોમાં ફફડાટનો માહોલ ઓછો થાય.